તો નોટબંધી અને કોરોના કાળને કારણે રત્ન કલાકારોના પરિવારની પરિસ્થિતિ વધુ કથળી રહી છે. આ કારણોસર રત્ન કલાકારોના પરિવારના સભ્ય આપઘાત કરી રહ્યા છે. તેવા સમયે સરકાર દ્વારા રત્ન કલાકારો માટે યોજના જાહેર કરવી જોઈએ. આ માટે વખતો વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી. આગામી ત્રીસ માર્ચના રોજ હડતાલ અને કતારગામથી કાપોદ્રા હીરાબાગ સુધીની એકતા રેલીનું એલાન કરવામાં આવ્યું છે. આ માટે સુરતની હીરા માર્કેટ અને કારખાનાઓમાં બેનરો લગાવવામાં આવ્યા છે. આ હડતાલમાં વધુમાં વધુ રત્ન કલાકારો જોડાય તે માટે સોશિયલ મીડિયા પર વિડીયો થકી અપીલ કરવાની સાથે હડતાલમાં જોડાવા માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. આ સાથે કતારગામ વિસ્તારમાં જ્યાં મોટી સંખ્યામાં કારખાનાઓ આવેલા છે ત્યાં ઢોલ વગાડીને હડતાલમાં જોડાવા અપીલ કરવામાં આવી રહી છે. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતે દસ માર્ચે સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રત્ન કલાકારોની સમસ્યાઓ અંગે સરકારનું ધ્યાન દોર્યું હતું. સંગઠન દ્વારા ત્રીસ માર્ચ બે હજાર પચીસના ઉદ્યોગ બંધ રાખવાની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે રત્ન કલાકાર એકતા રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે ગાંધી ચિંધ્યા માર્ગે કાઢવામાં આવશે. રેલી માટે પોલીસ વિભાગ પાસે પરમિશન માટેની અરજી કરવામાં આવી છે. હીરા ઉદ્યોગના રત્ન કલાકારો પગાર અને ભાવ વધારો તથા સરકાર રત્ન કલાકારોને આર્થિક મદદ કરે એવી માંગ સાથે ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ અહિંસક સ્વયંભૂ હડતાલમાં જોડાશો, કેમ કે છેલ્લા ઘણા વર્ષોથી રત્ન કલાકારોના પગાર કે ભાવમાં કોઈ વધારો થયો નથી. મોંઘવારી દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે રત્ન કલાકારોના પગાર વધવાને બદલે ઘટી રહ્યા છે. ત્યારે રત્ન કલાકારો માટે બેંકની લોનના હપ્તા ભરવા, બાળકોની શિક્ષણની ફી ભરવી, મકાનના ભાડા ભરવા અને પોતાના પરિવારનું ઘર ગુજરાન ચલાવવું ખૂબ મુશ્કેલ બની ગયું છે. જેથી આપણે હવે હડતાલ પાડવાનું નક્કી કર્યું છે. ભાઈઓ, જેમાં તમારે સાથ સહકાર આપવાનો છે, કેમ કે તમારો સાથ સહકારથી જ મજબૂત સંગઠન બનશે અને આપણી એકતા જ આપણી શક્તિ છે.
આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રવિવારના રોજ હીરા ઉદ્યોગની અંદર સમગ્ર સ્વયંભૂ બંધ પાડવા માટેનું એક એલાન કરવામાં આવેલ હતું. અને આ એલાન કરવાનું પાછળનું કારણ છે કે દસ વર્ષથી આ રત્ન કલાકારોનો પગારમાં વધારો કરવામાં નથી આવ્યો અને જ્યારે જ્યારે મંદી આવે છે ત્યારે રત્ન કલાકારોના પગાર કાપી નાખવામાં આવે છે. અમારો જે ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્યને આપની સમક્ષ મૂકું છું કે કાયમિક માટે રત્ન કલાકારોને સેફ અને સિક્યોર રોજગારી, કાયમિક માટે દર વર્ષે દસ ટકાથી પાંચ ટકાનો ભાવ વધારો થવો જોઈએ, એની એક ઉચ્ચ સ્તરીય કમિટી બનવી જોઈએ. આ બાબતે અમે રત્ન કલાકારોને હડતાલનું એલાન કરવામાં આવેલ હતું.
રાજ્ય સરકાર દ્વારા બે દિવસમાં એક્શન પ્લાન તૈયાર કરવાની ખાતરી આપી હતી, પરંતુ હજી સુધી કોઈ નિર્ણય જાહેર કરવામાં આવ્યો નથી. રત્ન કલાકારોની સતત અવગણના થતી હોવાના આક્ષેપ સાથે ડાયમંડ વર્કર યુનિયને ઉગ્ર આંદોલનની ચેતવણી આપી છે. તો હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર.